અપીલ કર્યા પછી એને તાત્કાલિક પટાવાળો છે કોઈ બી દેખાઈ નથી રહ્યું બરાબર છે એ બધા જાણવા મુજબ એવું આવ્યું છે કે હડતાલ પર ઉતરી ગયા છે તો હડતાલ પર ઉતરી ગયા તો શોર્ટ નોટિસ તો જણાવે ને કે ભાઈ આજે મારા બધા લોકો હડતાલ પર ઉતરી ગયા છે માણસ લિફ્ટ બી બંધ છે નીચે લખીને બોર્ડ બી નહી મેળ્યું જેવી રીતે ચાલતા ચાલતા ઉપર જાય છે ચાલતા ચાલતા નીચે ઉતરી રહ્યા છે ના કરે નારાયણ કોઈ કસ્ટમર નો પેશન્ટ હોય એને એટેક બેટેક આવી જાય સમજો તો શું કોર્પોરેશન જવાબદારી લેશે આ બોલાયા પછી આવું થાય જવાબદારી કઈ બી લેશે આ લોકો શોર્ટ નોટિસ નથી આપી શકતા कोई भी रीत ना नहीं कोई फोन नहीं उठाई रहे कोई भी कोई जवाब सब्सक्राइब मिस एन अपडेट